જાતિ આધારિત ગર્ભ પરીક્ષણ અટકાવવામાં તેમજ દીકરીઓની સુરક્ષા અને શિક્ષણના સ્તરને ઊંચું લઈ જવામાં બેટી બચાવો બેટી પઢાવો અભિયાને મહત્વની ભૂમિકા નિભાવી છે. આ અભિયાનને 22 જાન્યુઆરી 2025ના રોજ 10 વર્ષ પૂરા થયા છે. આ પ્રસંગે ભારત સરકાર દ્વારા તારીખ 22 જાન્યુઆરી 2025થી તારીખ 8 માર્ચ સુધી જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન થયું છે. આ સંદર્ભમાં લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશનના મહિલા કર્મચારીઓ દ્વારા સ્કૂટર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એએસપી વિવેક ભેડાએ લીલી ઝંડી બતાવી રેલીને પ્રસ્થાન કરાવી હતી. મહીસાગર પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શનમાં યોજાયેલી રેલીમાં મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત મહિલા પોલીસ કર્મીઓ જોડાયા હતા.
ગર્ભ પરીક્ષણ અટકાવવું, સ્વાસ્થ્ય, સુરક્ષા, શિક્ષણ વગેરે જેવા પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. તો આ યોજનાના જાન્યુઆરીમાં 10 વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો આના તેના ભાગરૂપે 22 જાન્યુઆરીથી 8 માર્ચ સુધી જિલ્લામાં વિવિધ પ્રકારની અવેરનેસ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આ યોજનાના જ ભાગરૂપે અને આ અવેરનેસ કાર્યક્રમના જ ભાગરૂપે મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા પણ બાઇકની રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં દરેક દરેક પોલીસ સ્ટેશનના મહિલા કર્મચારીઓ અત્યારે બાઇક રેલી દ્વારા જાગૃતતા ફેલાવશે.